અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. rajkot જિલ્લાના ધોરાજીના સુપેડી ગામ નજીક નેશનલ હાઈવે પર ખાનગી ટ્રાવેલ્સમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. પોરબંદરથી rajkot જતી ખાનગી ટ્રાવેલ્સમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. અગમ્ય કારણોસર લાગેલી આગને કારણે શક્તિ ટ્રાવેલ્સ નામની ટ્રાવેલ્સ બસ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ નથી થઈ. આગ લાગ્યાની જાણ થતાં ધોરાજી નગરપાલિકા ફાયર બ્રિગેડનો સ્ટાફ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આગ કાબૂમાં આવે એ પહેલાં જ ટ્રાવેલ્સ સંપૂર્ણ બળીને ખાખ થઈ જવા પામી હતી. સદનસીબે ટ્રાવેલ્સમાં બેઠેલ તમામ પેસેન્જરનો આબાદ બચાવ થયો હતો. સમગ્ર બનાવને લઈને ડ્રાઈવર મનસુખ બારોટે જણાવ્યું હતું કે પોરબંદરથી rajkot જતો હતો અને રસ્તામાં વાયરિંગ શોર્ટ થતાં આગ લાગી હતી. બસમાં ધુમાડા નીકળતા સમય સૂચકતા દાખવી પેસેન્જર, કંડક્ટરને બધાને સામાન સહિત બસમાંથી નીચે ઉતારી દેવાયા હતા, જેથી કોઈ જાનહાનિ થવા પામી નથી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.